સુરતના પાલ હજીરા રોડ પર આવેલા અટલ આશ્રમ દ્વારા હનુમાન જયંતીની અનોખી ઉજવણી કરવામાં આવી છે. અટલ આશ્રમ દ્વારા પાંચ હજાર પાંચસો પંચાવન કિલોનો લાડુ તૈયાર કરીને હનુમાન જયંતીની ઉજવણી કરવામાં આવી છે. આ પાંચ હજાર પાંચસો પંચાવન કિલોનો ગુંદીનો લાડુ પ્રસાદી સ્વરૂપે ભક્તોને આપવામાં આવશે. મહત્વની વાત છે કે લાડુની ઊંચાઈ છ પોઈન્ટ પાંચ ફૂટ છે અને એશિયા બુક ઓફ રેકોર્ડમાં તેને સ્થાન મળ્યું છે. એશિયા બુક ઓફ રેકોર્ડની ટીમ દ્વારા લાડુ બનતો હતો તે સમયે તમામ બાબતોનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને આ લાડુને એશિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન આપવામાં આવ્યું છે.
અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ હનુમાનજી મંદિર ઓગણીસો ને એંસીની અંદર હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. ત્યારબાદ ધીરે ધીરે लोग साथ में जुड़ते गए और ये कारवां बनता गया और બે હજાર ચારથી લાડુની શરૂઆત કરી પાંચસો એકાવન કેજીથી. આજ અમારી એશિયા બુકની અંદર પાંચ હજાર પાંચસો અને પચપન કેજીનો લાડુ નોંધણી થયો છે. આપ જોઈ શકો છો, આ પાંચ હજાર પાંચસો પંચાવન કેજીનું એક લાડુ એ સાંજે પાંચસો સાત વાગ્યે ખાલી પ્રસાદ વિતરણ કરવામાં પૂર્ણ થઈ જશે. કમસે કમ પચાસ હજારથી પણ વધારે આ લાડુનો લોકો પ્રસાદ ગ્રહણ કરશે.